હેલો વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે પ્રકરણ નવમાં લિંગી પ્રજનન વિશે આપણે જોયું. આજે પ્રજનનમાં બીજો પ્રકાર આપણે અલિંગી પ્રજનન જોવાનું છે. આજે આપણે અલિંગી પ્રજનન કઈ કઈ રીતે થાય છે અને કયા પ્રાણીઓમાં જોવા મળે છે આપણે આજે જોવાનું છે. તમે સૌએ નાના પ્રાણીઓ જેવા કે હાઇડ્રા તમે જોયા છે, અમીબા જોયા છે, જે એક કોષી પ્રાણી છે એ લોકો કેવી રીતના પ્રજનનની ક્રિયા કરે છે એ આપણે આજે જોઈશું. અલિંગી પ્રજનન મુખ્યત્વે બે રીતે થાય છે, એક કલિકા સર્જન દ્વારા અને બીજું દ્વિભાજન દ્વારા. આપણે સૌથી પહેલાં જોઈશું હાઇડ્રા. હાઇડ્રામાં કલિકા સર્જન દ્વારા પ્રજનન કેવી રીતના થાય છે. આપણે સૌ હાઇડ્રાની એક સ્લાઇડ્સ જે આકૃતિની અંદર આપણે જોઈ રહ્યા છીએ, જે હાઇડ્રામાં તેની ઉપર એક કે તેથી વધુ ઉપસેલો ભાગ જોવા મળે છે. આ જે ઉપસેલી રચના છે એ રચના વિકાસ પામે છે અને તેમાંથી એક નવો સજીવ બને છે, જેને કલિકા કહેવામાં આવે છે. આપણે ઈસ્ટમાં પણ આવું કલિકા જોયું હતું. હાઇડ્રામાં પણ એક પિતૃમાંથી ઉદ્ભવતા ઉપસેલા ભાગોમાંથી જે નવો સજીવ વિકાસ પામે છે, આવા પ્રજનનમાં એક એક જ પિતૃમાંથી નવો સજીવ ઉત્પન્ન થાય છે, તેને અલિંગી પ્રજનન કહેવામાં આવે છે. હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે, આથી આવા પ્રજનનને કલિકા સર્જન કહેવામાં આવે છે. અલિંગી પ્રજનનની અન્ય પદ્ધતિ અમીબામાં પણ જોવા મળે છે. આ અમીબાની રચના વિશે આપણે અભ્યાસ કરી ચૂક્યા છે. અમીબા એક કોષી સજીવ છે. તેમાં આપણે કોષ કેન્દ્રમાં બે વિભાગ થાય છે. આ વિભાગથી પ્રજનનની ક્રિયાની શરૂઆત થાય છે. ત્યારબાદ કોષ પણ બે વિભાગોમાં વિભાજિત થઈ જાય છે, જેના પ્રત્યેક ભાગમાં કોષ કેન્દ્ર હોય છે. પરિણામ સ્વરૂપે એક પિતૃમાંથી બે અમીબા બને છે. આવા પ્રકારના અલિંગી પ્રજનન કે જેમાં સજીવ વિભાજિત થઈને બે સંતતિ ઉત્પન્ન કરે છે તેને દ્વિભાજન કહેવામાં આવે છે. એટલે ટૂંકમાં આપણે વિદ્યાર્થી મિત્રો કહી શકીએ કે અલિંગી પ્રજનન મુખ્યત્વે બે રીતે થાય છે, એક કલિકા સર્જન દ્વારા અને બીજું દ્વિભાજન દ્વારા. આપણે સૌથી પહેલાં જોઈ લઈએ કલિકા સર્જન એટલે શું અને કલિકા સર્જન કેવી રીતના થાય છે.
કલિકા સર્જનમાં સૌથી પહેલું ઉદાહરણ આવે છે હાઇડ્રાનું. હાઇડ્રામાં શરીરની સપાટી પર એક કે વધુ ઉપસેલા ભાગ આપણને જોવા મળે છે. આ જે ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ છે તેને આપણે કલિકા કહીએ છીએ. આ કલિકા બાળ હાઇડ્રા સ્વરૂપમાં વિકાસ પામે છે. પિતૃ હાઇડ્રાથી અલગ પડી સ્વતંત્ર સજીવ તરીકે અસ્તિત્વ પામે છે. આવા અલિંગી પ્રજનનને આપણે કલિકા સર્જન કહીએ છીએ, જે આપણે અહીંયા આગળ આકૃતિમાં સ્પષ્ટ જોઈ શકીએ છીએ. હાઇડ્રાનો આકાર અને તેમાંથી ઉત્પન્ન થતી અલિંગી જે આકૃતિઓ છે એ જે પહેલી આકૃતિ છે એની અંદર આપણે જોઈએ છીએ બાહ્ય કલિકા જે સામાન્ય રીતે જોવા મળે છે, જે એના ઉપરના છે જેને સૂત્રાંગો કહેવામાં આવે છે, એ ધીરે ધીરે વિકાસ પામે છે અને વિકાસ પામીને તે બાળ હાઇડ્રામાં તે રૂપાંતર પામે છે અને આ બાળ હાઇડ્રા બીજા અસંખ્ય હાઇડ્રાઓને ઉત્પન્ન કરે છે અને આ રીતે તેમનું પ્રજનન થાય છે. હવે આપણે બીજી પદ્ધતિ જોઈએ, દ્વિભાજન. આપણે અમીબાથી સૌ પરિચિત છે. અમીબા એક કોષી પ્રાણી છે. દ્વિભાજનની શરૂઆત કોષ કેન્દ્રના બે ભાગમાં વિભાજનથી થાય છે. ત્યારબાદ કોષરસનું પણ વિભાજન થાય છે. કોષના વિભાજનથી ઉત્પન્ન થતા બંને ભાગમાં કોષ કેન્દ્ર અને કોષરસ હોય છે. આમ એક પિતૃ અમીબામાંથી બે સંતતિ ઉત્પન્ન થાય છે. અહીંયા આપણે આકૃતિમાં સ્પષ્ટ જોઈ શકીએ છીએ, અમીબા છે, બીજામાં અમીબાના કોષ કેન્દ્રનું વિભાજન થાય છે. અમીબાના કોષ કેન્દ્ર અનિયમિત આકારના હોવાથી એ બંને કોષ કેન્દ્ર સંપૂર્ણ રીતે અલગ થાય છે. અલગ થઈને એમાંથી બે બાળ અમીબા ઉત્પન્ન થાય છે, જે અહીંયા દ્વિભાજનની પ્રક્રિયાથી આપણને જોવા મળે છે. એટલે અલિંગી પ્રજનન આપણે બે રીતે જોયું, અમીબાની અંદર કલિકા સર્જન અને દ્વિભાજન. એટલે કે કલિકા સર્જન તેમજ દ્વિભાજન સિવાય કેટલાક અન્ય પ્રકારો છે કે જેની મદદથી એક જ પિતૃમાંથી સંતતિ પેદા થાય છે. તે હવે આપણે આગળના ધોરણોમાં તેનો અભ્યાસ કરીશું. પરંતુ સૌથી મહત્ત્વનો આપણે આગળ જે પ્રજનનમાં જોયો હતો, જે આઈવીએફ એટલે કે ટેસ્ટ ટ્યુબ બેબી આપણે જેને કીધી હતી, એવું જ એક ઉદાહરણ છે ડોલીની વાર્તા, જેને ક્લોન પદ્ધતિ કહેવામાં આવે છે. ક્લોનિંગ એટલે શું અને આ પદ્ધતિ કેવી રીતના થાય છે તેની સમજ આપણે સૌથી પહેલાં અહીંયા મેળવીશું.
કોઈ સમાન કોષ, કોઈ અન્ય જીવંત ભાગ કે સંપૂર્ણ સજીવને કૃત્રિમ રીતે ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને ક્લોનિંગ કહેવામાં આવે છે. કોઈ પ્રાણીનું સફળતાપૂર્વક ક્લોનિંગ સર્વપ્રથમ ઇયાન વિલ્સન અને તેના સહયોગીએ સ્કોટલેન્ડમાં એડિનબર્ગ ખાતે આવેલા રોઝલિન ઇન્સ્ટિટ્યૂટમાં કર્યું હતું. તેઓએ એક ઘેટાને ક્લોન કર્યું, જેનું નામ ડોલી રાખવામાં આવ્યું હતું. ડોલીનો જન્મ પાંચ જુલાઈ ઓગણીસો છન્નુંમાં થયો હતો. આ ક્લોન થયેલું પહેલું સસ્તન પ્રાણી હતું. અહીંયા આગળ આપણે આ ક્લોનિંગની પદ્ધતિના ચિત્રો જોઈ રહ્યા છે, એટલે કે ફિન ડોર્સેટ જે ઘેટું હતું એનું સ્કોટિશ બ્લેકફેસ ઇવન સાથે ક્લોનિંગ કરવાનું આવ્યું અને એ નર અને માદાના જન્યુ કોષો લઈને તેમાંથી ડોલી ઉત્પન્ન કરવામાં આવી હતી. આ એક સંપૂર્ણ રીતે એક વૈજ્ઞાનિક અખતરો હતો. ડોલીનું ક્લોનિંગ કરતી વખતે ફિન ડોર્સેટ નામની માદાની સ્તન ગ્રંથિમાંથી એક કોષ એકત્રિત કરવામાં આવ્યો હતો. એ જ સમયે બ્લેકફેસ ઈવમાંથી અંડકોષ પણ એકત્રિત કરવામાં આવ્યો હતો. એક અંડકોષમાંથી કોષકેન્દ્રને દૂર કરી દેવામાં આવ્યું. ત્યારબાદ ફિન ડોર્સેટ ઘેટાના સ્તન ગ્રંથિમાંથી લેવામાં આવેલ કોષનું કોષકેન્દ્ર સ્કોટિશ બ્લેક ફેસ ઈવના કોષકેન્દ્ર વગરના અંડકોષમાં દાખલ કરવામાં આવ્યું. આ પ્રકારે ઉત્પન્ન અંડકોષને સ્કોટિશ બ્લેક ફેસ ઇવનમાં દાખલ કરવામાં આવ્યો. અંડકોષનો વિકાસ સામાન્ય સ્વરૂપે થયો તથા ડોલીનો જન્મ પણ થયો. સ્કોટિશ બ્લેકફેસ ઈવે ડોલીને જન્મ આપ્યો હતો, પરંતુ ડોલી ફિન ડોર્સેટ ઘેટા જેવી દેખાતી હતી, જેમાંથી કોષકેન્દ્ર લેવામાં આવ્યું હતું, કેમ કે સ્કોટિશ ફ્લેક બ્લેક ફેસ ઈવના અંડકોષમાંથી કોષકેન્દ્રને દૂર કરી દેવામાં આવ્યો હતો, જેથી ડોલીમાં સ્કોટિશ બ્લેકફેસ ઈવનું કોઈ પણ લક્ષણ પ્રદર્શિત ન થયું. ડોલી એક ફિન ડોર્સેટ ઘેટાની તંદુરસ્ત ક્લોન હતી, જેને પ્રાકૃતિક લિંગી પ્રજનન દ્વારા અનેક સંતતિઓએ જન્મ આપ્યો. દુર્ભાગ્ય રીતે ફેફસાના રોગના કારણે ચૌદ ફેબ્રુઆરી બે હજાર ત્રણમાં ડોલીનું મૃત્યુ થયું. ડોલીના મૃત્યુ પછી સસ્તનમાં ક્લોન બનાવવાના અનેક પ્રયત્નો કરવામાં આવ્યા. ઘણા બધા તો જન્મ પહેલાં જ મૃત્યુ પામ્યા તથા કેટલાક જન્મ બાદ તરત જ મૃત્યુ પામ્યા.
ક્લોનવાળા પ્રાણીઓના જન્મ સમયે ઘણીવાર અનેક વિકૃતિઓ પણ ઉદ્ભવતી જોવા મળે છે. આપણે અહીંયા આગળ ક્લોન પદ્ધતિ જોઈ. આ ક્લોન પદ્ધતિની અંદર આ કેવી રીતના આ ઘેટાની અંદર લઈને એનું ઉત્પાદન સસ્તન પ્રાણીમાં કરવામાં આવ્યું એ આપણે જોયું. આપણે સૌએ picture Krish one two three તો જોયું જ છે. એની અંદર પણ જે વિજ્ઞાન દ્વારા જે ભવિષ્યમાં ઉત્પન્ન થતા માનવ અને સરીસૃપનું આપણે સંપૂર્ણ એની અંદર નિરૂપણ જોયું હતું કે જે એક ક્લોનિંગ પદ્ધતિ એટલે કે એક સરખા ફેસવાળા આપણે અહીંયા આગળ જે માનવો જોઈએ છે અથવા એક સરખા એક જ પિતામાંથી જનીનમાંથી ઉત્પન્ન કરવામાં આવેલા જે સંતતિ હોય છે એને ક્લોનિંગ પદ્ધતિ કહેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આગળ આપણે સંપૂર્ણ પ્રજનન તંત્રમાં લિંગી પ્રજનન, અલિંગી પ્રજનન આપણે જોયું, ક્લોનિંગ પદ્ધતિ જોઈ, આ ઉપરાંત કાયાંતરણ જોયું, જનીનના આપણે પ્રકાર જોયા, આ ઉપરાંત પ્રસવ કઈ કઈ પદ્ધતિથી થાય છે એ જોયું. તો અહીંયા આગળ વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાઠ પૂર્ણ કરીએ છીએ. તમારે તેનું સ્વાધ્યાય લખવાનું રહેશે, તેની પીડીએફ હું તમને આપી દઈશ. ધન્યવાદ.